આ વિડીયો ખાલી મનોરંજન માટે છે, કોઈને ખોટું લગાડવું નહીં.
આહા આહા, માનવ મંગો ભુવો. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, નકમો કંચના મેકલે. લગ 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 લગ.
નેના
ઓ મોટા, બોલ ભાઈ, મજામાં?
યાર, મારે બહુ તકલીફ છે.
હું થયું?
મને બહુ તકલીફ પડે, બહુ પૈસા ટકાની બધી રીતે તકલીફ છે ને કોઈ સારું નહીં ચાલે, મારા ધંધા પાણી સારો ચાલતા નહીં.
ચમ?
આ બધું બહુ મારું ભેળાઈ ગયું છે, બધી બહુ તકલીફ થઈ ગઈ યાર. તું કોક કર માર્યો યાર.
એક મંગા ભુવાજી આયા ટેકરી પર, હેડ બતાવું. બહુ ચૂડેલો ધૂણા એ રે, પિક્ચરોની ચૂડેલો આ ધૂણા.
ચી બાજુ આયા હે રે? પિક્ચરોની ચુલેડીઓ થોડા
હોવે.
જબ્બર કે.
મોટા જબરજસ્ત ભુવો હોય કણ, તાર જેટલો દુઃખ હશે બધું જોઈ લે.
હા, મારે બસ જબરજસ્ત જોડે જ ખાલી જોરાવું હોય યાર.
હે મોટા, હોમમાં ટેકરી પર દેખાય ભુવો.
હા, તો એકણા જઈએ.
સારું
હા, બધા હારું હારું બહુ ચડવાનું અત્યારે હો બહુ.
લેડ તો કણ. હા, આઈ ગયા, આવા નજીક જ. આઈ જા.
ભુવાજી કેટલા અત્યારે બેઠા યાર.
આ બે હા.
ભુવાજી, ભુવાજી, બાપુ
જય માતાજી.
જય માતાજી. તો બુટ બુટ બાર કાઢો.
હા હા.
બુટ બાર કાઢીએ બાપુ, મારે તકલીફ છે બાપુ,
મંગા ભુવાજી, મારા મોટા ભાઈને લાયો હું, તમે જોજો.
હા બોલો, શું તકલીફ છે તમારું?
બહુ તકલીફ છે. કમ ધંધો હેડતો નહીં બહુ, અને પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે
અરે ચિંતા ના કરો બેટા, તમે જુઓ મારો ચૂડેલો, મારી પિક્ચરની ચૂડેલો છે, તમે ટેન્શન ના લો. કંચના છે, વીરાના છે.
બાપુ. સારું કરી દો બસ, બીજું તો કોઈ જોતું નહીં મારે બાપુ.
મંજુ લગાય
આ મંજુ બીજી ચૂડેલ?
મને બધી પિક્ચર નહીં આવે.
પૈસા ના મૂકી દેજે નિવેદના.
હા, હું
હા
તો પૈસા મૂકી દે થોડા.
હાલ બાપુ હોય ને બસો રૂપિયા મૂકું, બાકીના
હા
આ પાટ પર મૂકી આટલા.
હું બસો ને એક મૂક્યા પાટ ઉપર હો.
હો હો.
હું તમારે બીજા હું તમને આપી દઈએ.
અંતર મારું, મંતર મારું, હું જોતો હું ગપ્પો મારું, મારું નામ મંગો ભુવા. હા હા હો હા હા,
સારું કરજો.
સારું કરજો બાપુ, સારું કરજો.
સારું થઈ જા,
ચુડેલમાં સારું કરજો
સારું થઈ જા.
બસ. માતાએ કીધું એ બધું નક્કી, માતા કે બધું ખોટું ના હોય.
બસ બસો રૂપિયા મારી મારા
ચુડેલમાં સારું કરજો.
ઈવોના નહીં, ઈવોને લાખ રૂપિયા આલજો.
સારું
હા, એમાં લાખ રૂપિયા.
હા
સારું કરી દેજો હો ભુવાજી.
સારું સારું કરજો.
લાખ રૂપિયા આલતો જજે, માતા હમની લેજે ઘેર આય.
હા હા,
મારું નામ વીરાના.
ના ના, હું હાલી દઉં, હું હાલી ચો ના પાડું, હું આપી દઉં.
હા
લે
After two days.
એટલે મોટા ચો છે, દેખાતો નહીં.
અલા હું એકણે તો બહાર હતો ભાઈ. બોલો બોલો.
અરે યાર મોટા, મારે બહુ તકલીફ છે. પેલા મારા છોકરા છોકરાના પેટમાં બહુ દુખાય યાર, અને કોઈ સારું થતું નહીં, પૈસા ટકે બહુ દુઃખી થઈ ગયા છે અમે.
હા, એવું હે. હું એ દુખી હતો તો હું કાલે બહાર જઈને આવ્યો. એકણ ભુવાજી જોડે ગયો તો હું તો ભુવા હારો હ.
ચોનો ભૂવો છે આ ફરી નવો આવ્યો દીકરાનો ભૂવા, નવો ભૂવા લાગે.
આ મંગાજી ટેકરા વાળા હ, મંગાજી ટેકરા પર રહે હે ભુવાજી આયા નવા આપડે.
તો યાર તમે આવો બાવો તો આપણે કાલ બાલ ઓટો મારતા આવીએ.
હા તો હેડો, હું હમણાં હાલે જ આવું.
અને આજે આવો તો આજે નહીં આવો, આવો તો ભુવાજી જોડે જઈએ.
તમારા ઘર બાજુ આવી એમ કહો.
ના ના, અમે ખેતરે જ બે બાવરીએ.
હા હા, હું મારા ભાઈ બે જણા આવીએ.
લે હેડો, મેં આવી ઘર જતા એમના ઘર બાજુ.
હા વાંધો નહીં હો.
હા, એમને ઘર બાજુ જઈએ આપણે અને એમને બિચારાને લઈ.
હો પકાજી.
પકાજી,
અરે આવો મોટા, આવો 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 ને
લો લો
પકાજી મજામાં?
આવો આવો.
આ તમારો છોકરો છોકરો આવો બેટા.
શું થાય તને?
બેહો બેહો.
મને પેટમાં દુખાય.
બહુ દુખાય?
હા તો કહો તને બેટા સારું થઈ જાઓ. હું કાલે જઈને આવ્યો, મારે થોડો ફરક છે.
બહુ પેટમાં દુખાય ને?
હું જઈને આવ્યો કાલે, કાલે જઈને આવ્યો.
અમે કાલે જ જઈને આયા ભુવાજી જોડે.
ચો દુખાયા તને?
ઓય.
પેટમાં દુખાયા?
પેટમાં દુખાય?
ઓવા.
કેવું દુખાય? બહુ દુખાય?
હા કહો તને,
ઓવા, બહુ દુખાય.
કહો તને એ તો સારું થઈ જાય બધું, ચિંતા મત કર તું. હા હેડો પકાજી, આપણે જતા આવીએ પેલા ભુવાજી જોડે.
હા તો આપણે ભુવા જોડે જતા આવીશું.
ટ્રેકર વાળા જોડે.
હા ભુવાજી જોડે જતા આવીએ.
હા તો
પેટમાં બહુ.
આ બાજુ ભુવો હેડો, આ બાજુ આ બાજુ
કઈ બાજુ ભુવા? કઈ બાજુ પૂછજો જતા આવીએ. કેટલા થયા ભુવા થાકી?
પેલા રહ્યા ટેકરા પર બેઠા.
એટલે
હેડો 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 બે.
હા હાલ ઠેકરો, આ ઠેકરો ચડ્યા એટલે આવી ગયા ભુવાજી.
હા દેખાય ખરા ભુવાજી.
ભુવાજી હાલ આવી ગયા. ભુવાજી
સારું થઈ ગયું તમારે ઘર?
કમ્પ્લીટ હાલ તો હવે
બુટ બહાર કાઢો, બુટ બહાર કાઢો.
હા હા ભુવાજી.
ભુવાજી તો ખટ ખટ કરે હવે આખો દાડી.
હમ.
ભુવાજી બેસી અહીંયા.
લો, આ નવો ભાઈ આયા.
તો આ આ અમારા પકાજી છે, અમે ઓફિસમાં એક જ હંગાત નોકરી કરીએ.
ઓવો ઓવો.
હા ભુવાજી,
બહુ.
છોકરો ડરી જાય ભુવાજી.
હટ.
ભુવાજી હું માગો છોકરું નાનું એને ખબર ના પડે.
હા હા, ચિંતા ના કરો. હું એ નાનપણમાં આવું કરતો.
ભુવાજી હા છોકરા પેટમાં બહુ દુખાય. હું તો આ ક્યાં ભુવાજીને
મને પેટમાં દુખાય.
કેવું દુખાય?
આટલો આટલો દુખાયો.
હટ હટ હટ. કોને એક ચુડેલ વળગેલી નદીની
નદીને
એ
તો ઘંટ વાગે. હસવા નહીં. હાથ હું વીરાના છું, મારા આગળ કોઈ ભૂતન ચાલે નહીં.
હાડું.
ઓવો.
માફ કરી દો ભુવાજી, માફ કરી
હા, કદો.
પગે પડો પગે પડો
ભુવાજી.
એ, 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 હું કંચના આવી.
પગે પડો પગે પડો.
પગી પગી ભુવાજી.
હું લાગ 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 લાગ.
આ બાબા એ ગુબન.
તમારા ઘરમાં સારું થઈ ગયું?
હવ સારું.
હાલ તો એક દાડો થયો, હવે કોઈ ખબર ના કહેવાય કોઈ એટલું બધું સારું.
તમે તમારે
આ હું અમને લઈને આવ્યો,
હા, અમને લઈને આવ્યા પકાજી.
એવું
આ ભાઈના માટે તમારા ઘરમાં બહુ તકલીફ, નોકરી ધંધામાં બહુ
અમને લઈને આવ્યો, હજુ એક દાડો થયો હજુ તો.
તમારા ઘરમાં સારું?
તમે તો લાખ રૂપિયા લઈ લીધો બાપુ ભુવાજી.
અમે તો સારું, તમારે મારે તો અમારું થઈ ગયું નતું, થોડી તકલીફ છે.
હજુ તમારા ઘરમાં હું જોવા આવ્યો નહીં. મારા તમે મંદિરે આવ્યા
બાપુ હોય તો તમે પૂરેપૂરું જોઈ લીધું મને.
તો ભાઈ હાટ હાટ હાટ. જૂઠું નહીં બોલવા. હાટ. તારા ઘરમાં સારું
નહીં સારું બાપુ,
ટ્રેક્ટર લાયા?
બળદ ગાડું લાયા બાપુ, અમે તો ટ્રેક્ટર નહીં લાયા.
બળદ ગાડી.
એ આ તો લોચો.
અમે કહેતા ના.
હવે તો પેલા ચાર ટાયર આવે, ઓનામાં છ ટાયર કરવા પડે. હા હા, બે ટાયર, ચાર પગ, ચાર દુના આઠ, આઠ ને બે દસ, એટલે ચલે થયા દોકો.
દેખો
હું તારા ઘરમાં દોકો મારનારી. હા હા હા. તું આઈ ચૂડેલ આઈ. હા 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 હા.
ભાઈ
જોડેમાં
હું એક વીરાના
વીરા
વીરા નહીં, વીરાના
વીરા
હા મા
મારે તો થોડું મારે થોડું ભુવાજી સારું હે, પણ આ પક્કાભાઈને તો કોક કરો,
કર દઈએ.
પક્કાભાઈનું કરો.
અંતર મારો, મંતર મારો, જોતો મો ગપ્પો મારું. સમજી જવાનું. જે સમજી ગયા અંતરમાં આવી ગયા.
સમજી ગયા
હા બુવાજી.
ભાઈ કોનું તો વળી ગયું,
સમજી ગયા, ભૂલી ગયું બસ.
પણ તમારું તમારા ઘરમાં પહેલા આજથી બે વર્ષ પહેલા તમારા દાગીના ખોવાઈ ગયા. દાગીના ખોવાઈ ગયા તમારે. સાચું ખોટું?
ખોટું બુવાજી, અમારે તો દાગીનાથી કોઈ ખોવાય જ નહીં.
પકાજી ખોવાઈ ગયા?
અરે પ્રૂફ કરી આલો. હા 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 કંચના મેકલો. સાચું નહીં કરશો તો
બુવાજી માફ કરી દો, ભૂલ થઈ ગઈ.
પોત્રીસ લાખના દાગીના હતા.
સાચી વાત.
બસ. હા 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 માતા ચૂડેલાઈ ચૂડેલાઈ
હા
જોજો. હે તમે શું તાકી રહ્યા મારો?
બાપુ, તમારે તેજ સ્વરૂપ જોરદાર હે બાબા ભુવાજી.
તમારા પાટો હું જોવા જોતો રહેજે. હા હા હા
ખતરનાક હો બુવાજી.
મને મને ચમકારો આવી જાય એવું કરી.
હા
બુવાજી, તમારે સારું થશે એટલે તમારે તો હું પાંચ લાખ રૂપિયા આવીને આપી છે.
પાંચ લાખ રૂપિયા નહીં, આ તારે તારે બે લાખ રૂપિયા મેળવવા પડશે, નકર નહીં યાર કાંઈ, નકર માર બાતા હશે. હા નકર ચૂડેલ મેકલો અંગાત.
ના ના બુવાજી, આ બે લાખ રૂપિયા મૂકી દઉં છું તારે હું.
હા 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 ગણી કહી દીધા ને બે લાખ રૂપિયા.
બે લાખ પછી બીજા આપી દે બુવાજી, માફ કરજો.
હા લાખ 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 મંજુલિકા હે હે બે લાખ ના બકરું સારું થઈ ગયા.
હા બુવાજી, એમ જા ભાઈ. બુવાજી આવજો.
હા હા હવે તો મારા બે લાખ રૂપિયા આયા, પેલાના લાખ રૂપિયા આયા, હવે તો મારે તો મજા આવી ગઈ. હવે તો હું મારા પૈસા લઈને નીકળી જાઉં અને કોઈના હાથમાં આવું નહીં. હવે ફરાર. હા હા નાટક કરવાના, મજા આવી જાય. હેડો હેડો પૈસા લે, મજા નીકળો. આ પાટ બાટ એ તું નીકળ તાર માતાજી, હું નીકળી જાઉં.
સારું મોટા, આપણે સારું છે અને આપણે પછી મળશું, બરાબર?
ચલો પકાજી,
સારું થઈ જાય તો.
વાંધો નહીં, હારું હેડો.
કહો તને કહો તને. હા પકાજી, હા જય
હો ને, તમે જય માતાજી.
હા જય માતા.
માતાજી.